હમણાં લાગે આ તો વાળ તો વધી ગયા છે ને હમણાં આપણે જે સદ્દભાવનામાં એ તો સારું નથી લાગતું, દાઢી બાઢી વધી ગઈ છે.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો કેમ છો મારા કલેજાઓ? આપ સૌનું આજના આપણે નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય ગણેશ. તો આપણા ઘણા સમયથી અમુક લોકોની ફરમાઈશ હતી, આ બધું સમજાતું નથી તમને કે લાવવા આપણે આરામથી બોલીએ, બરોબર? તો આજે તો વધારે કામ છે ને એટલે આપણે મહાદેવને ફટાફટ પગે લાગી લઈએ. આ તમને દર્શન નહીં કરાવું, હવે તો વધારે કામ છે એટલે અહીંયાથી જાવ પછી સતીબેન દુકાને, પછી જવાનું ભાઈબંધની દુકાને. બે ત્રણ તો કામ બહુ વધી ગયા છે, કામ ઓવર થઈ ગયું છે આજે. એટલે હું એન્ડ સુધી રજો આજે. અમુક કામ તમને બતાવીશ, અમુક કામ તમને નહીં બતાવું. એ મળે છે તો આપણે પહેલાં તમને નદી સીન બતાવીએ. ચાલો બે કન્ટિન્યુ. ચાલો માર્કેટમાંથી સામાનની ખરીદી કરીને આવી ગયા ઘરે. કોથમીરના બટાકાના ઘરમાં જ લાઇટ નથી આવી, બોલો. એટલે આજે મને લાગે ગરમીમાં ગરમીમાં રહેવું પડશે આજે. હાલ હવે લાગી જાય ઘરના કામે લાઇટ આવે ને એટલે. અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ. હમણાં લાગે આ તો વાળ તો વધી ગયા છે ને હમણાં આપણે જે સદ્દભાવનામાં એ તો સારું નથી લાગતું, દાઢી બાઢી વધી ગઈ છે.
એ દાઢી કરાવું તો થોડી વારમાં ફોન કરું.
એટલે ફટાફટ આપણે પેલા કટિંગ કરી નાખીએ ને આપણા મિત્ર છે
હા, ચાલ યોગી જલ્દી.
આ ભાઈ એમનું કામ કરે ને આ ભાઈ આપણું કામ કરે. રેડી? તો કે પેલા પેલા કાપ વાળ કાપી નાખીએ ફટાફટ, માથે હીરો જેવા. એમ સમજો
એક ભાઈ શોધીને આખું કરવા નીકળી ગયો. અને એવો બીવડાવો ને બિલાડે.
ગમતા નથી યાર. કા મહાદેવ સત સત બેઠા છે, મારે શું બોલું ખોટી યાર. હવે દાળ ઝટકિયા છે ને આપણે
અમારા જ ભાઈ બોલે. એટલે જ નહોતો મેં તને કીધું તરી મને ન મળ્યો.
સાત ઝટકિયા બરાબર કાપી નાખીએ. ચાલો થ્રી ટુ વન
અરે બાબા.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ફાઇનલ થઈ ગયા છે આપણે તૈયાર. જોઈ લો, લઈ લો. હવે હવે આપણે માણસ જ્યાં દેખાઈ જશે કા કા મહાદેવ હતું ને. હા, થઈ તકલીફ થાય થોડું કાંઈ પછી સ્નાન થઈ જાય ને એટલે કમ્પ્લીટ થઈ જાય આપણે, બરોબર થાય. હા, તમને કેવું લાગે છે કમેન્ટ કરજો ગાઈસ. થોડું જેવું ચાર વાગે ને કલાક રહેશે, ચાર વાગ્યામાં ચાર વાગે ને છે આપણે દુકાને. ચાલ બે કરી. હર હર મહાદેવ હર.
મેં બપોરના વાગી ગયા છે ચાર ને આપણે આપણી સફર આવી ગયા. હું બધાના ગુડ આફ્ટરનૂન. એટલે ચાર વાગી ગયા. સકો આવે સકો આવે બે મિનિટ. મારે ને માટી વાળી માટી વાળી છે એટલે અત્યારે વરસાદ આવે છે થોડોક થોડોક ધીમે ધીમે. દુકાન આવી ગયો. હવે આપણે માતાજીને મહાદેવને પગે લાગી લઈએ અને દુકાન કરી દઈએ શરૂઆત. મળે છે આપણે રાત્રે નવ વાગે દુકાન બંધ કરતા સમય, બરોબર? ચાલો બે કન્ટિન્યુ. ચલો કે હવે ફાઇનલી દુકાનેથી ઘરે આવી ગયા છીએ. વાગી ગયા છે સાડા નવ. હવે જવાનું છે ભાઈબંધના ઘરે, હનુમાન ચાલીસા છે એટલે. ચાલો બી કન્ટિન્યુ. જય શ્રી રામ, જય ગણેશ. ભાઈબંધના હનુમાન ચાલીસામાં પહોંચી તો ગયા. બે મિનિટ બે મિનિટ. તો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો ને, આમ જો આખો માહોલ બગાડી દીધો ત્યાં વરસાદે. ત્યાં થઈ ગયો ચાલુ વરસાદ, દેખાય છે ને. ને આ લોકો જે અહીંયા ઊભા છે ને અત્યારે, જ્યાં ભાઈબંધ આપણા ગોપાલ ગોરડિયા, ગોરડિયા સોરી, આપણા કાનભાઈ કુંડલાની હસ્તી. અરે એ જ કે ભાઈ
હસ્તી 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 છે ભાઈ. હું બામણ. I love you, I love you too.
A સાંજે એવું એવું ના હોય. તું ક્યાં વાતોમાં આવે છે?
<laughs> I don't my father.
yes, સાચું સાચું, સો ટકા. હલો ભાઈ, આપણે એમ નથી ને તાર ચાલુ કરશે ને, આ ચાલુ કરશે ને તો નહીં મજા આવે કોઈ.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
હલા
આ વિકેટ ભાઈ બેઠા.
શાંતિ મારો પકડને. એમાં હું છે, આ ચાલુ કરશે ને તો આવડી આવડી જાય. એટલે આપણે સાંભળવું નથી. હવે મળીએ સીધા આપણે સદભાવના ગ્રુપમાં. બી કન્ટિન્યુ. ચાલો, એ જો બધું હંકાઈ લાગ્યું છે. આપણે લખપતિ જે ગણેશજી હતા ને, બધું હંકાઈ લાગ્યું છે. હલો જી, આપણે બહાર બી કન્ટિન્યુ. આપણે સદભાવનામાં ફાઇનલી આપણે ગણેશ બાબા પગે લાગી નીકળી ગયા છીએ. પહોંચી ગયા શ્રી સોડામાં. આખી ટીમ હારે છે આપણી, પેલા ફ્રેન્ડ સર્કલ આપણું છે આખું હારે. હા ભાઈ, આવો ભાઈ. એમાં મૂંઝાણ ન હોય સતીશભાઈ, આ બધા આની જેવા થોડી હોય બધાની જેવા કે આમ થાય તેમ થાય. હવે આ બોલ ને, બોલ તો બોલ,
હવે એમાં બીપ બીપ આવી જાય.
બોલે છે મજા બોલ તારે.
ના ના, તમે કયો.
અરે ભાઈ, કઈ સોડા મંગા માંગી છે?
એ બોલાવી જલ્દી કરો.
સોડાનો ઓર્ડર આપી દે ને, પછી આપણે તમને સોડા બતાવું કઈ સોડા છે. પ્લીઝ ચાલો બી કન્ટિન્યુ. હાલો, બસ એમાં મહા મેજિક મંગાવી છે. મહા મેજિક, મહા મેજિક ચા
મને નકરા મેસેજ કર્યા. હવે એટલો તો એનથી હોય ને કાંઈ, તું લઈ લે આખી એનથી.
નહીં, મહા મેજિક
આ મેં તમને અડતાલીસ કલાક પહેલા હજી કઈ સોલ્યુશન બતાવ્યું અને ગમે ત્યારે સીધું અલ્ટિમેટ.
રેડી. હવે પી લે, કરી આપણે વાત. ચાલો, આમ જો,
મેહુલ મેહુલભાઈ ના રેકોર્ડિંગ મોકલે મને. મેં મને શું મોકલો તમે? હું તો આપણું જ ને ગમે એની પાસે સેવ રે ને.
હવે બી કન્ટિન્યુ. તો બધાને ગુડ ઇવનિંગ. રાતના અત્યારે જો પોણા બાર થઈ ગયા છે. એક મગવામાં ખાલી પંદર મિનિટની વાર છે અને આજે વહેલા આવી ગયા છે ઘરે. વહેલા આપણે કરીએ બ્લોગને. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બધા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ, જય ગણેશ. કાલ મળીએ નવા બ્લોગમાં. Bye bye.